વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે માવસરીના નવીન પોલીસ સ્ટેશનનું કરાયું લોકાર્પણ. સરહદ અને રણના કાંઠે આવેલા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી થકી સરહદી વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રે આવ્યું અમૂલ્ય પરિવર્તન. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે નવીન પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રણના કાંઠે આવેલા સરહદી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમ જ સ્થાનિક લોકોને મેટ્રો સિટી જેવી અદ્યતન સુવિધા ધરાવતા પોલીસ સ્ટેશન મળી રહે તે માટે ગુજરાત સરકારે 60 લાખના ખર્ચે માવસરી પોલીસ સ્ટેશન કાર્યરત કર્યું છે. લોકાર્પણ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને લોક ભાગીદારીથી આપણને રાજસ્થાન અને પાકિસ્તાન સરહદ પર નવું પોલીસ સ્ટેશન મળ્યું છે. આ પોલીસ સ્ટેશન થકી આજે ફરિયાદીને પોતીકાપણું અને ગુનેગારને ડર પેદા થાય તે પ્રકારની વ્યવસ્થા પોલીસ સ્ટેશનમાં ઊભી કરાઈ છે. પોલીસ તંત્ર તહેવારોમાં પણ આપણી સાથે ખભેથી ખભો મિલાવીને પ્રજાતંત્રની સેવામાં હંમેશા રહે છે. તેમણે પોલીસ જવાનોને નિયમિત યોગ અને મેડિટેશન કરવા સૂચન કર્યું હતું. રાજ્ય સરકારના પ્રયત્નોથી સરહદી વિસ્તારોમાં શ્રેષ્ઠ વિકાસના કાર્યો થયા છે. અધ્યક્ષએ જણાવ્યું કે તત્કાલીન મુખ્યમંત્રી અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજથી 23 વર્ષ પહેલાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સત્તાનું સુકાન સંભાળ્યું હતું. 23 વર્ષ પહેલાં શરૂ થયેલી આ વણથંભી વિકાસ યાત્રા આજે પણ અવિરત ચાલી રહી છે. મુખ્યમંત્રીના કાર્યકાળમાં તેમણે આપણા સરહદી વિસ્તારને પાણીની સમસ્યામાંથી કાયમી છુટકારો આપવા માટે નર્મદાના નીર પહોંચાડ્યા છે. આપણા બાળકોને શાળામાં પ્રવેશોત્સવથી શાળામાં પ્રવેશ અપાવી શિક્ષણ તરફ વાળ્યા છે, જેનું પરિણામ એ છે કે આજે આપણા સરહદી વિસ્તારના બાળકો પણ સરકારી નોકરી મેળવતા થયા છે. તેમણે શરૂ કરેલી 108 અને માં કાર્ડ આજે દેશમાં અનુકરણીય થઈ છે, જેનો લાભ દેશને મળી રહ્યો છે. ભવિષ્યમાં સરહદી વિસ્તારોમાં અનેકવિધ વિકાસના કાર્યો થવાના છે, જેમાં સરહદી ગામોને 100% સોલાર સિસ્ટમથી સજ્જ બનાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. માવસરીના નવીન પોલીસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ પટેલ, સ્થાનિક આગેવાન ગુમાનસિંહ ચૌહાણ, સ્વરૂપજી ઠાકોર, ડીડી રાજપૂત, ઉમેદદાન ગઢવી, પ્રકાશ દવે, ભરતસિંહ રાજપૂત, રામભાઈ માવત.
આજે રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીનો આભાર માનીશ કે એમણે બનાસકાંઠા જિલ્લાને સરહદી વિસ્તારની અંદર ખૂબ સરસ સીમાવર્તી ક્ષેત્રની અંદર, એટલે ભારતનું છેલ્લું ગામ એવું માવસરીની અંદર આ પોલીસ સ્ટેશનને નવું રિનોવેશન કર્યું. લોકોની સુવિધા અહીંયા ઊભી થાય એ માટે જિલ્લા પોલીસ વડા અને એમની સમગ્ર ટીમે ખૂબ ખંતપૂર્વક આ કામને કર્યું છે. સરહદી વિસ્તારની અંદર આટલું સારું પોલીસ સ્ટેશન, ફરિયાદી તરીકે કોઈ આવતા હોય તો એને પણ અંદર આવતાની સાથે પોતીકાપણું લાગે તે પ્રમાણેની જે વ્યવસ્થા કરી છે, પુનઃ પોલીસ તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.